નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, રામદેવ રામાયણમાં, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ખુદ નિરાકાર આકાર લઈને પૃથ્વી ઉપર ક્યારે અવતાર લે છે. તો યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિમ ભવતિ ભારત તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સમભવામિ યુગે યુગે. અર્થાત મોટા ધરતી લાગી ધ્રુજવા, સહી શકી ન ભાર, પાપ લતાઓ પોંગરી પસર્યો પાપાચાર, ધરતી લાગી ધ્રુજવા, સહી શકી ન ભાર, કંપે ગોપાતકના ભારે, પુનઃ પુનઃ પરિભ્રમક ઉચ્ચારે, કરો સદાય કરો સહાય શિવ શંભુ કૃપાલુ, હરો કષ્ટ મુજ દેવ દયાળુ. મતલબ આ ધરતી ઉપર જ્યારે જ્યારે પાપની લતાઓ પાંગરે છે, પૃથ્વી પર અત્યાચાર, ભ્રષ્ટાચાર, બલાત્કાર, છલ, કપટ, દગા, પ્રપંચ, દ્વૈતભાવ, નિર્દોષ સંત, ભક્ત, ત્યાગી, તપસ્વી, ઋષિમુનિ અને નિર્દોષ પ્રજા ઉપર અત્યાચાર થાય છે, પ્રજાનું શોષણ થાય છે અને અધર્મીઓ ધર્મને ધર્મનો ધ્વંસ કરવા જાય છે, પાખંડવાદ વધી જાય છે અને સાધુ જ ભોળી પ્રજાને, ગુરુ જ ભોળી પ્રજાને પૈસા માટે ફસાવે છે અને પારકા પૈસે લહેર કરે છે અને પ્રજાને સત્યના માર્ગ ઉપર ન વાળતો પોતપોતાના વાડામાં બાંધે છે.
જ્યારે સાધુઓ કપટ મુનિ બને છે ત્યારે ધરતીને ભાર લાગે છે અને એ ધરતી ગાયનું રૂપ ધારણ કરીને ધ્રુજતી ધ્રુજતી ભગવાન શિવ પાસે આવે છે. કેમ કે શિવ સંહારક છે, એટલે પહેલાં શિવ પાસે ધરતીને આવવું પડે છે. ત્યાર પછી શિવ ભગવાન ભગવાન વિષ્ણુને શ્રી હરિને યાદ કરે છે. અહીંયા આપણને પ્રશ્ન થાય છે કે અધર્મીઓનો વિનાશ કરવા અને ધર્મનું રક્ષણ કરવા ભગવાન વિષ્ણુને જ કેમ અવતાર લેવો પડે છે? અને જ્યારે જ્યારે પાપ વધ્યો છે ત્યારે રામ, કૃષ્ણ, નરસિંહ અવતાર અને રામદેવજીનો અવતાર લઈને હરિ જ કેમ દોડે છે? ભગવાન વિષ્ણુને જ કેમ દોડવું પડે છે? તેનું મુખ્ય કારણ એક જ છે કે બ્રહ્માજી એ ઉત્પત્તિ કરીને છૂટા પડી જાય છે અને શિવ પોતે સંહારક છે. હવે વિષ્ણુ એટલે કે હરિ એ પાલન પોષણ કરનાર છે, એટલે કે બેલેન્સ કરવાવાળા છે. તો જેમ એક ગાડીનો ડ્રાઈવર સ્ટેરિંગ હાથમાં પકડીને ગાડીનું બેલેન્સ કરે છે, એવી જ રીતે ભગવાન વિષ્ણુ પણ ધર્મનું બેલેન્સ કરે છે. કેમ કે પૃથ્વી ઉપર પાપ પાપા અત્યાચાર વધવાથી અનબેલેન્સ થઈ જાય છે. તો ભગવાન વિષ્ણુ અવતાર ધારણ કરીને જે અનબેલેન્સ કરતા અધર્મીઓ છે એનો નાશ કરે છે. અને આમ જુઓ તો ધર્મનું બેલેન્સ કરવા માટે હરિ પાસે ઘણાય રસ્તા છે. તમે જુઓ, લોકોને જાગૃત કરવા માટે હરિએ કોરોના મોકલ્યો અને એ કોરોનામાં આપણે જોયું કે કોઈ કોઈનું સગું નથી. કેમ કે બાપ દીકરા પાસે પણ જવા તૈયાર નથી થતો.
પત્ની પતિ પાસે પણ જવા તૈયાર નથી થતી, બેન ભાઈ પાસે પણ જવા તૈયાર નથી થતી. તો આ એક પરમાત્માની લીલા હતી. એને કહ્યું કે ડફોરો જોઈ લો, આટલા ધર્મગ્રંથો બનાવ્યા, ધર્મગ્રંથો તમે વાંચો છો, છતાં પણ તમને હજુ ભાન નથી, તો જોઈ લો, હું તમને પ્રેક્ટિકલ કરી બતાવું. તો ભગવાને પ્રેક્ટિકલ કોરોના પ્રેક્ટિકલ કરી બતાવ્યો. હતું કોઈ કોઈનું કોઈ કોઈનો સંબંધ જ નહીં. દવાખાનામાં દાખલ કર્યા હોય તો એના ઉપર પેલો પ્લાસ્ટિક બાંધાઈને ડેડ બોડી આપણને આપે છે. ઘરવાળા એની એની એનો બાપ, દીકરાનો બાપ દીકરાનું મોઢું જોવા તૈયાર નહોતો, દીકરાની મા દીકરાનું મોઢું જોવા તૈયાર નથી. અરે દીકરાની પત્ની જે ચાર ફેરા ફરીને આવી છે એ પણ એના પતિનું મોઢું જોવા તૈયાર નથી. અને જેને કમાઈને જે ખવડાવતો હતો, જે બાપ જેને કમાણી કે નોકરી ધંધો મહેનત કરીને જે દીકરાઓને ભરણ પોષણ કરતો હતો, એને ખવડાવતો હતો, તો એ દીકરાઓ પણ આજે બાપનું મોઢું જોવા તૈયાર નથી. તો ક્યાં ગયા બધા સંબંધો? એટલે પરમાત્મા ભલે ખુદ ન આવે તો કોઈ વાંધો નહીં, પણ એમના પાસે ઘણા બધા આઈડિયા છે. વચમાં ધરતીકંપ મોકલ્યો, તમે જોયું ધરતીકંપમાં એમાંય કોઈ કોઈનું સગું રહ્યું નથી. અત્યારે તમે જુઓ પાણીમાં પૂર આવે છે દર, અને હવે તો તમે એક નોટ કરી લેજો કે દર ચોમાસામાં, આ ચોમાસામાં જેટલું પૂર આવ્યું એના કરતી દોઢું કે અથવા ડબલ આવતા ચોમાસામાં પૂર આવવાનું છે, સો ટકા નક્કી જ છે. કારણ કે આ બધા ઉપરથી બધા આઈડિયા હેડે જ આવે છે. જેમ જેમ ધરતી ઉપર અત્યાચાર, પાપાચાર, ભ્રષ્ટાચાર વધતા જશે તેમ તેમ ભગવાન નવી નવી સ્કીમ મોકલવાના જ છે. તો અને તમે જુઓ, જ્યારે ઘરમાં ધરતી, અમને ખબર છે કે ઘરમાં ધરતીકંપ આવ્યો ને તો ઘણા તો છોકરાને લેવા રહે ને છોકરા ભલે ઘરમાં હોઈ ગયા, આપણે બહાર નીકળી જાઓ. આમ છોકરો રમવા ગયો હોય તો મારો છોકરો ક્યાં ગયો, મારો છોકરો ક્યાં ગયો, મારો છોકરો ક્યાં ગયો કરતા હોય. પણ એ ધરતીકંપના દિવસે છોકરાને ઘરમાં લેવા રહ્યા નતા. જે છોકરા ઘોડિયામાં હોઈ ગયા હતા ને ઘરમાં, એ ઘોડિયામાંથી છોકરાને ઊંચું કરીને આમ કેડમાં લેવા નતા રહ્યા, ઘોડીને બોડીઓ બધું ઘરમાં મૂકીને એ નાહી ગયા હતા. એટલે કહેવાનો મતલબ શું છે કે જ્યારે આ એક ભગવાનની ભગવાન જ આ બધું કરી રહ્યો છે, બરાબર? કે જ્યારે અનબેલેન્સ થઈ જાય એટલે કોઈ પણ પ્રકારે પૃથ્વી પર બેલેન્સ કરવું પડે, ભલે અવતાર ધરીને આવે કે અવતાર ધરીને ના આવે, સૂક્ષ્મ સ્વરૂપમાં કરે, પણ કરવું જ પડે. તો જ્યારે જ્યારે પૃથ્વી પર અત્યાચાર વધે છે ત્યારે જ ભગવાન અવતાર ધરીને આવે છે. તો આજે ગાય માતા, પૃથ્વી માતા ગાયનું રૂપ ધારણ કરીને શિવજી પાસે ગયા છે. ત્યારે શિવજી કહે છે કે હે ધરતી, તું શાંત થઈ જા, તું ધીરજ રાખ, કેમ કે હવે શ્રી હરિ કૃષ્ણ અવતારમાં એમનો જે લીલા હતી, આ બધી લીલા જ હોય, રામની લીલા, કૃષ્ણની લીલા, અને કૃષ્ણ જ્યારે પાછા રામદેવજી અવતારમાં આવશે ત્યાં ઓરિજિનલ તો નહીં જ, એમની લીલા જ હશે અહીંયા. ત્યારે ભગવાન શિવજી શું કહે છે ધરતીને કે હવે શ્રી હરિ કૃષ્ણ અવતારમાંથી એમની લીલા પૂરી થવા થઈ ગઈ છે અને હવે એ જ શ્રી હરિ, એ જ કૃષ્ણ રામદેવજીનો અવતારમાં પ્રગટ થવાના છે અને પ્રગટ થવાનો સમય પણ હવે નજીક જ આવી ગયો છે. તો જ્યારે જ્યારે ભલે પૃથ્વી પર તમે મોટા મોટા બંગલા બાંધી દો, એના સાતસો હજાર ફૂટના ટ્યુબવેલ બનાવી દો, એનું કોઈ વજન નથી પૃથ્વીને. પણ પૃથ્વીને જ્યારે પાપાચાર વધી જાય, અત્યાચાર વધી જાય, ત્યારે જ પૃથ્વીને પાપીઓનો ભાર લાગે છે, અત્યાચારનો ભાર લાગે છે. ત્યારે જ પૃથ્વી ગાયનું સ્વરૂપ લઈને જ્યારે જુઓ ત્યારે ચારેય યુગમાં પૃથ્વીને જ્યાં જ્યાં અત્યાચાર પાપાચાર વધે છે ત્યારે પૃથ્વી ગાયનું સ્વરૂપ લઈને ભગવાન શિવજી પાસે જ ગયેલા છે. બોલીએ Alakhdhani રામદેવજી મહારાજ કી જય.